એ કંઈક અલોખો જ માહોલ બંધાણો હતો. અને 11 વાગે બારમણીયો ભાટ આવીને વિયો ગયો એમ કેવું હોય ને તોય કહેવાય. એવી ભગવતીનો રાજ રાજેશ્વરી અખિલ બ્રહ્માંડનો ભગવતી મારી વાળાનું માવતર, મારી મોમાય, એ મારા હમીર બાપા હશે, એ મારા હીરા બાપા હશે, અને એ મોમાય વાત હું માંડતી હશે ભલામણ. હે, એક દીનો સમય બની જાય, મધરી રાતનો ગજર બની જાય. અને હમીર બાપાને પાટિયાળીની માલપાથી બાજુના ગામની માલપા ભગવતીનો માતાજીનો માંડવો આવો ચાલુ છે, માંડવો ચાલુ છે. અને હમીર બાપાને ખબર પડે ફલાણાના દીકરાને કાળોતરો એરું કરડ્યો છે અને આ લોક છોડીને પરલોકની માલપા વયો ગયો છે. પછી એ સમયે પગપાળા જાતા, કોઈ પાસે હારી ઘોડી હોય તો ઘોડી લઈને વિયા જાતા. અને પાટિયાળીની માલપા ભલામણા કોઈનો એકનો એક દીકરો એ સમયની માલપા મારા હમીર બાપા વખતે, આડા હમીર બાપા વખતે માણાનો દુષ્કાળ પડે છે. એકનો એક દીકરો જેનો વિયો જાય એને કેટલી ખોટ પડે. અને હમીર બાપાને
મારા નોંધારાનો તું આધાર. ભાઈ ભાઈ.
હમીર બાપાને એ બાજુના ગામની માલપાથી માંડવામાંથી આવવું અને એકના એક દીકરાની નનામી હામી મળે ઝાપાના કિલમાં. હે આડા જાપાના કિલમાં એક ના એક દીકરાની નનામી હામી મળે.